જૂનાગઢના ભેંસાણમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી. આડા સંબંધમાં ગળે ટૂંપો આપી અને પત્નીની હત્યા કરી. પોલીસે આરોપી પતિની અટકાયત કરી છે. અન્ય મહિલા સાથે આરોપી પતિને પ્રેમ સંબંધ હતા, જેમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો. જૂનાગઢના ભેંસાણની આ ઘટના, પતિએ પત્નીની હત્યા કરી નાખી. આડા સંબંધમાં ગળે ટૂંપો આપી અને પત્નીની હત્યા કરી. તો આરોપી પોલીસ પતિ આરોપીએ પોલીસ પોલીસે આરોપીની અટકાયત કરી લીધી છે. જૂનાગઢના ભેંસાણમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી. આડા સંબંધમાં ગળે ટૂંપો આપી અને પત્નીની હત્યા કરી. પોલીસે આરોપી પતિની અટકાયત કરી છે. અન્ય મહિલા સાથે આરોપી પતિને પ્રેમ સંબંધ હતા, જેમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો. જૂનાગઢના ભેંસાણની આ ઘટના, પતિએ પત્નીની હત્યા કરી નાખી. આડા સંબંધમાં ગળે ટૂંપો આપી અને પત્નીની હત્યા કરી. તો આરોપી પોલીસ પતિ આરોપીએ પોલીસ પોલીસે આરોપીની અટકાયત કરી લીધી છે.